મગફળી નામ સાંભળતા જ બધાને પરિચિત લાગે, બરાબર ને? પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે આપણી પ્લેટમાં આવતા પહેલા આ એક નાનકડો દાણો ખાસ કરીને ગુજરાતની ધરતી પર કેટલી મોટી વૈજ્ઞાનિક સફર ખેડે છે? ચાલો, આજે આ સાધારણ દેખાતા બીજની એકદમ અસાધારણ યાત્રાને નજીકથી જાણીએ. આ રહી આપણી વાર્તાની શરૂઆત. દેખાવમાં એકદમ સામાન્ય લાગતો આ દાણો, પણ એની અંદર છુપાયેલી છે ઉચ્ચ ઉપજ, ભરપૂર તેલ અને પોષણની અઢળક શક્યતાઓ. પણ હા, આ શક્યતાઓને હકીકતમાં બદલવા માટે ચોક્કસ વિજ્ઞાન અને ખૂબ જ મહેનતની જરૂર પડે છે. તો સવાલ એ જ છે કે આ સફર છે કેવી? જમીનમાં એક નાનકડા બીજથી લઈને આપણી થાળી સુધી પહોંચવાની આ આખી પ્રક્રિયામાં શું શું થાય છે? આ યાત્રાનો દરેક તબક્કો એકદમ ચોક્કસ યોજના અને વિજ્ઞાન પર આધારિત છે. તો ચાલો, શરૂઆતથી જ શરૂ કરીએ.
કોઈપણ સારી વસ્તુનો પાયો મજબૂત હોવો જોઈએ. એમ જ સફરનો પહેલો અને સૌથી અગત્યનો તબક્કો છે ખેતરની તૈયારી. કારણ કે મજબૂત પાકનો પાયો બીજ રોપતા પહેલાં જ નંખાઈ જાય છે. તો ખેડૂતનો પહેલો નિર્ણય કોઈ સામાન્ય પસંદગી નથી હોતી, એ તો શુદ્ધ વૈજ્ઞાનિક ગણતરી છે. કઈ જાત વાવવી? અહીંયા જુઓ, એક બાજુ GG4 છે, જેમાં તેલનું પ્રમાણ સૌથી વધારે છે, મતલબ કે સારો ભાવ મળે. તો બીજી બાજુ GG2 છે, જે સુકારા જેવા રોગ સામે લડી શકે છે. એટલે કે ખેડૂતે બજારની માંગ અને સ્થાનિક પડકારો, આ બંને વચ્ચે એકદમ પરફેક્ટ બેલેન્સ બનાવવું પડે છે. આ ત્રણ સ્ટેપ્સ છે ને, એ જમીનને એક કઠોર સપાટીમાંથી બીજ માટે એક પોષક અને હૂંફાળા પારણામાં ફેરવી નાખે છે. ઊંડી ખેડથી મૂળને શ્વાસ લેવાની જગ્યા મળે, કરબડીથી માટીના ઢેફા તૂટીને માટી પોચી બને અને સમારથી એ પાકું થાય કે દરેક છોડને સરખું પાણી અને પોષણ મળશે. કોઈને ઓછું નહીં, કોઈને વધારે નહીં.
એક હેક્ટરમાં 150 કિલોગ્રામ, આ ખાલી એક આંકડો નથી, આ વાવેતર કેટલા મોટા પાયે થાય છે એનો સંકેત છે. અને વિચારો, આટલા મોટા પાયે દરેક બીજ સ્વસ્થ અને સુરક્ષિત રહે એ સુનિશ્ચિત કરવું કેટલું મોટું કામ હશે.
વાવતા પહેલાં દરેક બીજને જાણે એક ડબલ સુરક્ષા કવચ પહેરાવવામાં આવે છે. પહેલું ફૂગનાશકનું બખ્તર, જે તેને જમીનના રોગોથી બચાવે, અને બીજું એક નાઇટ્રોજન બૂસ્ટર. આ એક એવો જીવાણુ છે જે છોડને હવામાંથી જ પોતાનો ખોરાક બનાવવામાં મદદ કરે છે અને એકદમ મજબૂત શરૂઆત આપે છે. ચાલો, પાયો તૈયાર છે, બીજ પણ સુરક્ષિત છે. હવે આવે છે વિકાસ માટેની એકદમ ચોક્કસ રેસિપી. જેમ કોઈ સારા રસોઈયાને ખબર હોય કે કઈ વસ્તુ ક્યારે નાખવી, બસ એવું જ કંઈક અહીંયા પણ છે.
પાણી આપવું એ ખાલી એક કામ નથી, એ એક વિજ્ઞાન છે જે જમીન પ્રમાણે બદલાય છે. જેમ કે દક્ષિણ ગુજરાતની કાળી ભારે જમીન પાણીને લાંબો સમય પકડી રાખે છે, એટલે ત્યાં લાંબા ગાળે ઓછું પાણી આપવું પડે. પણ એની સામે સૌરાષ્ટ્રની હલકી જમીન એ ઝડપથી સુકાઈ જાય છે, એટલે ત્યાં ખાસ કરીને વિકાસના તબક્કામાં વારંવાર પાણી આપવું ખૂબ જરૂરી બને છે. જોયું, આખી રણનીતિ બદલાઈ જાય છે. વાવણી પછીના પહેલા 45 દિવસ એ તો એકદમ નિર્ણાયક રેસ છે. આ સમયમાં મગફળીનો નાનો છોડ પાણી, સૂર્યપ્રકાશ અને poshak tatvo માટે નીંદણ સામે લડે છે. અને જો આ રેસમાં નીંદણ જીતી ગયું તો પાકની ઉપજ પર બહુ મોટી અસર પડી શકે છે. અને હવે વાર્તાના સૌથી રોમાંચક ભાગ તરફ જઈએ. આ છે જીવાતો સામેનું યુદ્ધ, એક એવું યુદ્ધ જે આખા પાકને જોખમમાં મૂકી શકે છે.
અને આ છે આપણો પહેલો દુશ્મન, મોલો. આ નાની નાની જીવાત હજારોની સંખ્યામાં છોડની કુમળી ડાળીઓ પર હુમલો કરે છે. તેમાંથી જીવન રસ ચૂસી લે છે અને છોડનો વિકાસ જ થંભાવી દે છે.
પણ રસાયણોનો ઉપયોગ કરતા પહેલા ખેડૂતો કુદરતી શિકારીઓ પર આધાર રાખે છે. આને કહેવાય સંકલિત જીવાત વ્યવસ્થાપન, મતલબ કે પ્રકૃતિ પોતે જ પ્રકૃતિનું રક્ષણ કરે. આ છે આપણી પહેલી ડિફેન્સ લાઇન. બીજો ખતરો છે તડતડિયા. એ પાંદડાની કિનારીઓમાંથી રસ ચૂસી લે છે અને એનાથી શું થાય ખબર છે? પાંદડા પીળા પડીને સુકાવા લાગે છે. આને હોપર બર્ન કહેવાય છે, જાણે પાંદડાની ધાર સળગી ગઈ હોય. આનાથી છોડની ખોરાક બનાવવાની આખી ફેક્ટરી જ બંધ પડી જાય છે. અને પછી આવે છે પાન કોર્યું. આ તો એક અદૃશ્ય દુશ્મન છે. તેની ઈયળો પાંદડાની અંદર જ સુરંગ બનાવીને તેને અંદરથી ખોખલું કરી નાખે છે. પરિણામે પાંદડા પોતાનું કામ કરી શકતા નથી અને સુકાઈને ખરી પડે છે.
તો આ બધા દુશ્મનોનો સામનો કેવી રીતે થાય? ખેડૂતો ખાલી દવાઓ પર નિર્ભર નથી રહેતા. તેઓ એક ખૂબ જ સ્માર્ટ, વિજ્ઞાન આધારિત વ્યૂહરચના અપનાવે છે, જેને કહેવાય છે સંકલિત જીવાત વ્યવસ્થાપન, એટલે કે આઈપીએમ.
અને આ આઈપીએમ ટૂલકિટના કેટલાક હોશિયાર સાધનો છે. અહીં સીધો રાસાયણિક હુમલો નથી થતો, એના બદલે ફેરોમોન ટ્રેપથી નર જીવાતોને ફસાવવામાં આવે છે. પક્ષીઓ માટે ટી આકારના મચાન બનાવીને કુદરતી શિકારને પ્રોત્સાહન અપાય છે અને મુખ્ય પાકની આસપાસ ગલગોટા જેવા ટ્રેપ પાક ઉગાડાય છે, જેથી જીવાતો ત્યાં આકર્ષાય. આ એક સંપૂર્ણ પર્યાવરણ મિત્ર વ્યૂહરચના છે.
તો ચાલો હવે મગફળીની યાત્રાના શિખર પર જઈએ, લણણી, જ્યાં મહિનાઓની મહેનતનું સાચું પરિણામ મળે છે.
120 દિવસ, લગભગ 4 મહિના. આટલા લાંબા સમય સુધી સતત દેખરેખ, વૈજ્ઞાનિક માવજત અને પ્રકૃતિના પડકારોનો સામનો કર્યા પછી આખરે એ સમય આવે છે જ્યારે મહેનતનું ફળ મળે છે.
લણણી એટલે ખાલી છોડને જમીનમાંથી ખેંચી કાઢવા એટલું જ નહીં. આ એક ખૂબ જ સાવચેતીભરી પ્રક્રિયા છે. છોડને સૂકવવા, તેમાંથી દાણા અલગ કરવા અને છેલ્લે ભેજનું સ્તર વૈજ્ઞાનિક રીતે 8%થી ઓછું થાય ત્યાં સુધી તેને સાચવવા, આ દરેક પગલું મગફળીની ગુણવત્તા અને તે કેટલો સમય સારી રહેશે તે નક્કી કરે છે.
તો આપણે જમીનની તૈયારીથી લઈને લણણી સુધીની આખી સફર જોઈ. આ બધું ભેગું થઈને શું બને છે? એ બને છે એક સફળ ખેતીની બ્લુપ્રિન્ટ. અને અંતે આ છે પરિણામ. અહીં જે દાણા દેખાય છે એ ખાલી એક ખાવાની વસ્તુ નથી, એ તો 120 દિવસના વિજ્ઞાન, યોગ્ય વ્યૂહરચના અને ખેડૂતના અથાગ પરિશ્રમની એક જીવંત ગાથા છે.
આ આખી સફર આપણને એક બહુ મહત્વની વાત શીખવે છે કે આજની ખેતી એ વિજ્ઞાન, વ્યૂહરચના અને સમર્પણનું એક જટિલ મિશ્રણ છે. એ પ્રકૃતિ અને ટેકનોલોજીનું એક સુંદર સંતુલન છે. આ તો માત્ર એક પાકની બ્લુપ્રિન્ટ હતી, પણ આ આપણને વિચારવા પર મજબૂર કરે છે. જો એક પાકની પાછળ આટલું બધું વિજ્ઞાન અને વ્યૂહરચના હોય, તો વધતી જતી વસ્તી માટે ખાદ્ય સુરક્ષા અને ટકાઉ ખેતીનું ભવિષ્ય કેવું હશે અને તેને સાકાર કરવામાં આપણી શું ભૂમિકા હોઈ શકે?